આપણે જોઈ છે કે ચાલતું વર્ષ પૂરું થશે ને એક નવા વર્ષની શરૂઆત થશે. જિંદગી પાણીના પ્રવાહની ગુણે સતત ચાલે છે અને સમય ક્યારે કોઈની રાહ નથી જોતો. આપણે વીતેલા વર્ષની અંદર કેટલી એવી બાબતો છે કે કોઈ વ્યક્તિ આપણને છોડીને જતું રહ્યું છે અને કોઈ વ્યક્તિ આપણને છોડી દીધા છે, અને ઘણા એવા સારા વ્યક્તિઓ વીતેલા વર્ષમાં આપણને મળ્યા છે. ઘણી એવી પરિસ્થિતિઓ સર્જાણી છે કે પોતાના કોણ છે, પારકા કોણ છે, સુખ દુઃખ આ બધું જ આપણને વીતેલા વર્ષે ભાન કરાવી દીધેલી છે. પણ નવા વર્ષની અંદર આ બધી જ બાબતોને આપણે ધ્યાનમાં રાખવાનું છે. વીતેલા વર્ષની અંદર જે આપણી સફળતા સર કરવામાં જે કંઈ ખામીઓ રહી ગઈ હતી એ નવા વર્ષમાં એ ખામીઓને દૂર કરવાની છે. આપણા જીવનમાં ખોટી લત હોય કે મોટા વ્યસનો હોય એ બધા દૂર કરી નાખવાના છે, કારણ કે નવું વર્ષ નવા સંકલ્પો અને નવા નિર્માણનો તહેવાર છે, નહીં કે નવા કેલેન્ડરનો. નવું વર્ષ આપણને સૌને ટકોર કરે છે કે સમયની સાથે જાગી જાઓ, નકર સમય જગાડશે તો બહુ મોડું થઈ જશે. સાચું ને?